વડગામ તાલુકાના હડમતિયા ગામે ગ્રામ પંચાયતના સહયોગથી સરકારી આયુર્વેદ હોસ્પિટલ વડગામ દ્વારા ફ્રી નિદાન સારવાર કેમ્પ યોજાયો. વડગામ તાલુકાના હડમતિયા ગામે ગ્રામ પંચાયતના સહયોગથી આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ નિયામક શ્રીની આયુષની કચેરી ગાંધીનગર સંચાલિત સરકારી આયુર્વેદ હોસ્પિટલ વડગામ દ્વારા મફત આયુર્વેદિક તેમજ હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પ હડમતિયા ગામે આવેલ પવિત્ર ધામ લાલેશ્વર મહાદેવના મંદિર ખાતે યોજાયેલ, જેમાં હડમતિયા ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી વર્ષાબેન વીરાભાઈ પ્રજાપતિના અધ્યક્ષસ્થાને યોજાયેલ, જેમાં વડગામ આયુર્વેદ હોસ્પિટલના નિવાસી વૈદ્યકીય અધિકારી doctor Alpeshbhai R Joshi, homeopathic doctor Nimishaben Patel, યોગ નિષ્ણાંત ડોક્ટર મોતીભાઈ એમ ચૌધરી તેમજ ગ્રામજનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવેલ, જેમાં લોકોને જીર્ણ જવર, શ્વાસ, ઉધરસ, દાંતના રોગ, આંખોના રોગ, પેટના રોગ, ડાયાબિટીસ તેમજ અન્ય રોગોનો ફ્રી નિદાન સારવાર કરવામાં આવેલ, જેમાં રોગ પ્રતિરોધક શક્તિવર્ધક ઉકાળાનું વિતરણ કરવામાં આવેલ, જેમાં હડમતિયા ગ્રામજનો તેમજ આજુબાજુ ગ્રામ લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી મફત આયુર્વેદિક અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પમાં ભાગ લીધેલ, જેમાં સરકારી આયુર્વેદ હોસ્પિટલ વડગામ દ્વારા મફત આયુર્વેદિક તેમજ હોમિયોપેથિક નિદાન કેમ્પમાં લોકોને આયુર્વેદિક અને હોમિયોપેથિક દવાઓ વિનામૂલ્યે આપવામાં આવી. જ્યારે હડમતિયા ગ્રામ પંચાયતના સૌજન્યથી યોજાયેલ, જેમાં સરપંચશ્રી તેમજ સભ્યશ્રીઓ તેમજ વીરાભાઈ પ્રજાપતિ અને આગેવાનશ્રીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી સુંદર આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
સરકારી આયુર્વેદિક હોસ્પિટલ વડગામ દ્વારા નિઃશુલ્ક નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. સરકારી આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા વર્ષ દરમિયાન તાલુકાના અલગ અલગ ભાગોમાં આવા નિદાન સારવાર કેમ્પનું આયોજન થતું હોય છે. આ કેમ્પની અંદર વિવિધ પ્રકારના રોગો જેવા કે મણકાના, સાંધાના, કમરના, ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ, પેટના એસિડિટી, કબજિયાત, ગેસ, વાયુ, જે હાલના વર્ષા ઋતુમાં થતી બીમારીઓ છે એને અનુલક્ષીને દર્દીઓને ટ્રીટમેન્ટ આપતા હોઈએ છીએ અને ગામ લોકોનું સ્વાસ્થ્ય સારું રહે અને હાલ જે ચોમાસાની ઋતુ સિઝન ચાલે છે તેના માટે એક ઉકાળો પણ બનાવીને લાવીએ છીએ અને લોકોને નિઃશુલ્ક પીવડાવીએ છીએ.